ધોરાજી થી ગોંડલ સુધી દલિતની બાઇક રેલી ગોંડલમાં આજે યોજાનાર દલિત સંમેલનમાં જવા માટે ધોરાજી શહેર અને તાલુકાના દલિત સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હતો ગણેશ જાડેજાને વધુમાં વધુ વધુ કડક સજા થઈ એવી દલિત સમાજની માંગ ગોંડલમાં આજે દલિત સમાજનું મહાસંમેલન યોજાશે મારું નામ ચૌધરી છે જુનાગઢ અનુસૂચાતિ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર જે ગોજારો બનાવ બન્યો હતો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાએ ગણેશ જાડેજાએ જે ગોજારો હુમલો કર્યો હતો તેના ભાગરૂપે દલિત પ્રતિકાર મહાસંમેલન ગોંડલ બાઇક રેલી જુનાગઢથી ગોંડલ જઈ રહી છે તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના

જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢ થી આ રેલી નાખવાનો પ્રયાસ થયો હતો સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે અત્યાચાર ના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે આ સંમેલનમાં અમે હાજરી આપવા માટે અહી રહ્યા છીએ અહેવાલ વિમલ સોંદરવા લોકાર્પણ